परदेसी परदेसी जाना नहीं मुझे छोड़ के, मुझे छोड़ के, परदेसी मेरे वादा निभाना, मुझे याद रखना कहीं भूल ना जाना, परदेसी परदेसी जाना नहीं मुझे छोड़ के, मुझे छोड़ के। मैंने तुमको चाहा, तुमसे प्यार किया।
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. જ્યાં મિત્રો, મને ખબર છે કે તમે એસબી હિન્દુસ્તાનનો વીડિયો જોવા આવ્યા છો, પરંતુ તમને અહીં કંઈક નવું જોવા મળતું હશે, પરંતુ ફક્ત ને ફક્ત બે મિનિટ રૂકી જાઓ. જ્યાં મિત્રો, તમે જોતા હશો કે આગળ જે મેં તમને વીડિયો બતાવ્યો હતો એ વીડિયો જોઈને તમે પણ કહેતા હશો કે આ ભાઈ કોણ છે, ક્યાંથી આવ્યો વીડિયો. તો મિત્રો, ખરેખર એ વીડિયો અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ કરવાનો છે અને વાયરલ થઈ રહ્યો છે. ખરેખર તમે એનો અવાજ સાંભળ્યો છે, કેટલો મધુરો અવાજ છે, કેટલો સુંદર અવાજ છે એ બંને બહેનોનો. ખરેખર આ સાંભળીને આપણે લાગે કે મોટા મોટા કલાકાર પણ તેમની આગળ ફીકા પડે, પરંતુ મિત્રો, આવા લોકોને જે આગળ લાવવાના હોય તેની બદલે મોટા મોટા લોકો તેને સપોર્ટ કરતા નથી. પરંતુ મિત્રો, તમે ઓડિયન્સ છો અને ઓડિયન્સ જે કરે એ બધું ધારી શકે, કરી શકે છે. અમારા ક્રિએટરનું કામ છે કે આવા લોકો સુધી, તમારા લોકો સુધી વીડિયો પહોંચાડવાનો. તો અમે તમારા સુધી વીડિયો પહોંચાડ્યો છે ને, તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ઘણા ઘણા યુટ્યુબરે એનો વીડિયો પણ બનાવ્યો છે, એટલા માટે આપણે પણ બનાવી નાખ્યો છે. આ વિડીયોને શેર એટલો શેર કરો, એટલો શેર કરો કે આ બહેન બંને બહેન ફેમસ થઈ જાય અને આ બંને બહેનનું કરિયર બની જાય. જો આવી રીતે નાની જગ્યાએ જગ્યાએ જઈ અને ત્યાં વાજેન્દ્ર વગાડી અને આવું સુંદર ગાવતા હોય તો એકવાર તમે વિચારો કે જો કે કોઈ પ્રોફેશનલ સ્ટુડિયોની અંદર જઈ અને ગીત ગાવે તો કેટલું યોગ્ય ગણાય અને કેટલો મસ્ત મજાનો અવાજ ટ્રેન્ડિંગમાં આવે અને કેટલો મસ્ત અવાજ સારો ગાવે છે. હા, એમ તો લોકો સપોર્ટ કરી રહ્યા છે, પૈસા આપી રહ્યા છે, પરંતુ જો તમે સોશિયલ મીડિયામાં એમને તમે સપોર્ટ કરશો તે ખૂબ જ પ્રગતિ કરશે, ખૂબ જ આગળ આવશે. તો મિત્રો, તમારે કંઈ કરવાનું છે, આ વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ જેટલી બને એટલી વધારે કોમેન્ટ કરો, તમારું નામ પણ લખો. તમારું નામ સારું તમને ગમતું હોય ને તમારું નામ તો બીજાને પણ ગમે, તો તમારું નામ અવશ્ય કોમેન્ટ કરી નાખો અને કોમેન્ટ કરજો અને ખાસ સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આ વીડિયો વાયરલ થાય. વાયરલ થશે તો મિત્રો આ બહેનોને ફાયદો પહોંચાડશો અને જેટલા પણ લોકો કોમેન્ટ કરશે એનો હું કોમેન્ટનો લાઈવ જવાબ આપવાનો છું અને કહીશ કે આ ભાઈ કેવી કોમેન્ટ કરી છે. નવા વિડીયોની અંદર હું તમારો લાઈવ રેકોર્ડિંગની સાથે જવાબ આપવાનો છું, તો કોમેન્ટ ખાસ કરી નાખજો. અને જો ફરી એકવાર વીડિયો બતાવું છું, એ વીડિયો જોઈને ખરેખર મને તો ખૂબ આનંદ થયો. તમે પણ વીડિયો એકવાર જુઓ.
परदेसी परदेसी जाना नहीं मुझे छोड़ के, मुझे छोड़ के, परदेसी मेरे वादा निभाना, मुझे याद रखना कहीं भूल ना जाना, परदेसी परदेसी जाना नहीं, मुझे छोड़ के, मुझे छोड़ के। अब मैंने तुमको चाहा, तुमसे प्यार किया, सब कुछ मुझ पे यार अपना वार दिया।